ગોધરામાં રખડતા શ્વાનોનો આતંક ફરી સામે આવ્યો, પાંચથી વધુ લોકોને બચકા ભરી ઈજા પહોંચાડી. ગોધરામાં રખડતા શ્વાનોનો આતંક ફરી એક વખત જોવા મળ્યો છે. શહેરના વોરવાડ વિસ્તારમાં રખડતા શ્વાન દ્વારા પાંજરે ન પડાયેલા શ્વાને એક પછી એક હુમલો કરતા પાંચથી વધુ નાગરિકોને બચકા ભરી ઇજાગ્રસ્ત બનાવ્યા. આ હુમલાની ઘટનાઓને પગલે આખા વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. ઘાયલ વ્યક્તિઓએ તાત્કાલિક સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે, જ્યાં તેઓ હાલ સારવાર હેઠળ છે. સ્થાનિક નાગરિકોએ રખડતા શ્વાનોની સતત વધી રહેલી સમસ્યાને લઈને ગુસ્સો વ્યક્ત કર્યો છે અને ગોધરા નગરપાલિકા તંત્રને આવા શ્વાનોને પાંજરે પૂરવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ પહેલો બનાવ નથી. થોડા સમય અગાઉ પણ જહુરપુરા માર્કેટ વિસ્તારમાં આવા જ પ્રકારની ઘટનામાં પંદરથી વધુ લોકોને રખડતા શ્વાને બચકા ભર્યા હતા. છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ ઊંચી પગલાં લેવામાં આવી ન રહ્યા હોવાને કારણે આવા બનાવ પુનઃ બની રહ્યા છે. નાગરિકોની માંગ છે કે જીવલેણ બની રહેલી આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે પાલિકા દ્વારા રખડતા શ્વાનોને પકડવાની કામગીરી ચુસ્ત બનાવી શકાય, જેથી આવનારા દિવસોમાં આવી દુર્ઘટનાઓની પુનરાવૃત્તિ ન થાય.
આ વોરવાડ વિસ્તારના અંદર ઘણા કેસીસ આના પહેલાં બી આવી ચૂક્યા છે, તો મારે નગરપાલિકાથી એક રિક્વેસ્ટ છે કે જલ્દ અઝ જલ્દ જે બી જેમ બને એમ આના વાસ્તે કંઈ બી કંઈક એક્શન લે, જેનાથી તમામ લોકોને, મોટાઓને, બચ્ચાઓને, બધાને આનાથી સેફટી મિલી જાય એમ. કેમ કે આ તો આજે બચ્ચાને કરલું, અચાનક બચ્ચું રમતું હતું, તમે બચ્ચાઓને કાં સુધી એ કરી શકો છો એમ. તો આજે સેફટી શું? મોટાઓની સેફટી, બચ્ચાઓની સેફટી, કોઈની સેફટી નથી ને આ કેસીસ વધતા રહ્યા છે અને નગરપાલિકા તરફથી કોઈ આનું કંઈક એનું સોલ્યુશન દેખાતું નથી. તો જેમ બને એમ જલ્દીથી આનું એ લે, તાકે જનતાને, ગોધરાની જનતાને જલ્દીથી એનાથી રાહત મિલે.
છથી સાડા છના વચમાં અમારી છોકરીને ડોગ બાઇટ કરી છે, તો આજે એને એમના સિવિલ હોસ્પિટલમાં લઈને આવ્યા છે, તો ત્યાં બધું અમને ઇન્જેક્શન અપાયા. હવે એક્ઝામ એ લોકોને આવતા અઠવાડિયાથી ચાલુ શરૂ થઈ જવાની છે, તો એના લીધે પછી આ નગરપાલિકાને રિક્વેસ્ટ છે કે ભાઈ, તમે જેટલું જલ્દી બને એમાં કૂતરાઓને પકડો, નહીં તો પછી એને એ લોકોને મારો, કંઈ બી કરીને એ લોકોનું નિ- નિરાકરણ લાવો, કે આ છોકરાઓને બહુ હેરાન કરે છે અમારા એરિયામાં, વોરવાડ વિસ્તારમાં, ટાંકી આગળ.
આપનું નામ?
મોહિત મોહિત અકબરભાઈ.